ઝાલોદ પોલીસ દ્વારા બસ સ્ટેન્ડ સહિત નગરમાં આવનાર તહેવારોને અનુલક્ષીને ફૂટ માર્ચ કાઢવામાં આવ્યું. આ તારીખ 12/3/2025 બુધવારના રોજ સવારે 9 કલાકે મળતી માહિતી મુજબ, ગતરોજ સાંજના સમયે આવનાર હોળી અને ધૂળેટી પર્વ નિમિત્તે ઝાલોદ ડીવાયએસપી ડીઆર પટેલની અધ્યક્ષતા હેઠળ નગરના વિવિધ વિસ્તારોમાં પોલીસ દ્વારા ફૂટ માર્ચ કાઢવામાં આવ્યું હતું. નગરમાં શાંતિ જળવાઈ રહે અને કોઈપણ અનિચ્છનીય બનાવ ન બને તેની તકેદારીના ભાગરૂપે નગરમાં પોલીસ દ્વારા ફૂટ માર્ચ કાઢવામાં આવ્યું હતું. ઝાલોદ ડિવિઝનના ડીવાયએસપી ડીઆર પટેલનું કહેવું છે કે નગરજનો તહેવારનો આનંદ લે, સાથે સાથે તકેદારી પણ રાખે. કોઈ પણ વ્યક્તિ વાતોથી કોઈ ભાવનાને ઠેસ ન પહોંચે, ખોટી અફવા ન ફેલાવી અને અફવાઓમાં ન આવવું, તેમજ જરૂર પડે તો નગરના હિતમાં કોઈ પણ પ્રકારની તકલીફ કે વિવાદ સર્જાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો તેવું જણાવ્યું હતું. તેમજ નગરના દરેક લોકોને આવનાર હોળી ધૂળેટી તહેવાર પર્વની શુભકામના પણ પાઠવવામાં આવી હતી.